આજે આવી પહોંચ્યા છે આપણે ડાકોરમાં અને ડાકોરમાં આપણે રણછોડજીના દર્શન કરતા પહેલાં આપણે ડાકોરનું નામ કઈ રીતે પડ્યું તે માહિતી લઈશું. તો તેના માટે આપણે વાત કરીએ તો કે રણછોડજી મંદિરની સામે ગોમતી તળાવના કિનારે ગોમતી ઘાટ આવેલો છે અને આ ગોમતી ઘાટના કિનારે જ એક મહાદેવનું મંદિર આવેલું છે, જેનું નામ છે ડંકનાથ. કહેવાય છે કે મહાભારતના સમયમાં અહીં ગાઢ જંગલ હતું, નદી, તળાવ, મોટા મોટા જેવો વિસ્તાર હતો. એટલે આ વિસ્તાર ભગવાનની તપસ્યા કરવા માટે ઋષિ મુનિઓ, સાધુ સંતોને આકર્ષણનું મહત્વનું કેન્દ્ર હતું. આ જ સમયગાળા દરમિયાન મહાન ઋષિ ડંકમુનિનો આશ્રમ પણ આ સ્થળે હતો. કહેવાય છે કે તેઓએ શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને શિવને પ્રસન્ન કર્યા. પરિણામે શિવે તેમને આશીર્વાદ આપ્યા અને વરદાન માંગવા કહ્યું. તો ત્યારે મહાન ઋષિ ડંકમુનિએ કહ્યું છે કે ભગવાન શિવ, તમે અહીં રોકાણ કરો, એટલે કે તેમને રોકાવા માટે વિનંતી કરી. આ સમયગાળા દરમિયાન ભગવાન શિવે પ્રસન્ન થઈ પોતાનું ત્રિશૂળ જમીન ઉપર સ્પર્શ કર્યું અને ત્યાંથી એક શિવલિંગ ઉત્પન્ન થયું કે જેનું નામ આ સ્થળના નામ પરથી ડંક મુનિ એનું નામ, એટલે કે ડંક મુનિના નામ પરથી ડંકનાથ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયું.
આજે દર્શન કરીશું આપણે ડાકોરમાં આવેલા ગોમતી ઘાટમાં, કે જે ગોમતી તળાવમાં.
અને આ જ ડંકપુર એટલે કે ડંકનાથ, જે હાલમાં ડાકોર તરીકે ઓળખવામાં આવે છે.
હવે
એકવાર ભગવાન શ્રી કૃષ્ણને પણ ડંક મુનિએ આશ્રમમાં આવવા માટે આહવાન કર્યું હતું.
આ ડંકનાથ મહાદેવનું મંદિર છે કે જેના ઉપરથી ડાકોરનું નામ પડ્યું છે. તો આજે આપણે દર્શન કરીશું ડંકનાથ મહાદેવ ડાકોર.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થયા અને કહ્યું કે ડંકપુરમાં તમે રહેવા માટે આવો. તો શ્રી કૃષ્ણએ પણ ડંકમુનિને વરદાન આપ્યું હતું કે દ્વાપર યુગના અંતની અંદર ડંકપુરમાં મારું આવવાનું નક્કી છે એવું હું વચન આપું છું. જે દ્વાપર યુગમાં લાંબો સમય પૂર્ણ કરીને ડાકોરમાં આવે, એટલે કે ભક્ત બોડાના દ્વારકાધીશ ડાકોરમાં લાવીને તેઓ રણછોડજી તરીકે પ્રસિદ્ધ થયા.
અહીં પ્રાચીન એક મૂર્તિ આવેલી છે.
આમ ગોમતી ઘાટના કિનારે આવેલું ડંકનાથ મહાદેવનું પ્રાચીન મંદિરના આધારે ડાકોરનું નામ ડંકનાથ મહાદેવ પરથી પડેલું છે તેવું કહેવામાં આવે છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ હવે પછીના વિડીયોમાં આપણે મળીશું, એટલે કે જે સ્થળે દ્વારકાધીશ ભગવાનની બાધા તુલાની વિધિ થઈ હતી તે સ્થળ કે જે ડાકોરમાં આવેલું છે.